તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કીર્તિદાનભાઈ ગઢવીનો એક નવો વિડીયો વાયરલ થયો છે મિત્રો. અને જે અત્યારે જામનગર ખાતે રિસેપ્શનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, તેમાં આપણા કીર્તિદાનભાઈ ગઢવીને બોલાવવામાં આવ્યા હતા, જ્યારે દેવાયતભાઈ ખવડને નહોતા બોલાવવામાં આવ્યા. તમને આખો વિડીયો બતાવવાનો છું ને પછી મુકેશભાઈ અંબાણીભાઈ જોઈને એકદમ નાચવા લાગ્યા, કારણ કે આપણા કીર્તિદાનભાઈનો અવાજ છે ને એટલો સારો છે ને કે ગમે તે લોકો બેઠા હોય ને તો બેઠા બેઠા ને ભાઈ નાચવાની ઈચ્છા થઈ જાય, કાયદેસર રીતે નાચવાની ઈચ્છા થઈ જાય એવું આપણા કીર્તિદાનભાઈ ગઢવીનો અવાજ છે ભાઈ. અને એ માટે લોકો એમના ચાહકો છે કે તેમના મોઢામાંથી ખાલી એક શબ્દ નીકળે ને તો ભાઈ લોકોની તાળીઓ તાળીઓ પડવા માંડે ને સાથે સાથે એક નાચવાનો ઉમંગ જ આખો અલગ આવે. તો તમને સૌથી પહેલાં વિડીયો બતાવવાનો છું. અત્યારે જે નીતા અંબાણી અને મુકેશ અંબાણીના નાના પુત્ર એવા અનંત અંબાણીની રાધિકા મર્ચન્ટના જે જુલાઈ મહિનામાં લગ્ન આવવાના છે, એની પહેલાં આટલો મોટો પ્રોગ્રામ રાખ્યો છે કે ભાઈ દેશ વિદેશોમાં મુકેશ અંબાણીની વાતો થઈ રહી છે કે મુકેશ અંબાણીના જે દીકરા છે તેના લગ્ન પહેલાં આટલું મોટું સજાવટ. તો ચાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
મારા બાપ અંબાણી પરિવારના આંગણે હરખનો પ્રસંગ છે અને દ્વારકાધીશના ખોળામાં બેઠા છે, એ બિલકુલ સાંભળે છે કે મેં પહેલા કીધું કે ચીંટીઓ કે पैरों में પાયલ બજે वो भी સાહેબ સુનતા હૈ. તો ત્રણ વાર તમે ખોલ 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 બોલી નાખો એટલે ભાગીને દરવાજા ખોલ નાખે, પણ ટાણું આવે ત્યારે બરોબર. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા, હે જય રણછોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ શોર. જય રણછોડ જય. દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા.